પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રિમોન્સૂનની કામગીરીમાં ભ્રષ્ટાચાર બાબત, જેમાં કમિશનરને આવેદન પાઠવવામાં આવ્યું છે. Vadodara શહેરમાં પ્રિમોન્સૂનની કામગીરી યોગ્ય સ્તરે ન થઈ હોવાનો આક્ષેપ સાથે Vadodara વિકાસ સેના દ્વારા આજરોજ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. Vadodara શહેરમાં હાલમાં પ્રિમોન્સૂન કામગીરી ચાલી રહી છે. એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ આખા Vadodara માં આ કામગીરી ફક્ત અને ફક્ત કાગળ પર જોવા મળી રહી છે. કોન્ટ્રાક્ટરના બિલો પાસ કરી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપ Vadodara વિકાસ સેના દ્વારા કરવામાં આવ્યા છે. તેમજ જણાવ્યા અનુસાર આ બાબતે સભ્યો દ્વારા અમુક વોર્ડમાં સ્થળ તપાસ કરતા જોવા મળ્યું છે કે કામગીરી ફક્ત ત્રીસ ટકા જેટલી જ કરવામાં આવી છે, જેના સબૂત પણ તેઓ પાસે છે. Vadodara શહેર મધ્ય જેટલા પણ કાંસ વરસાદી આવેલ છે, જેમાં પણ કામગીરી થયેલ નથી, જેથી આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે Vadodara વિકાસ સેના દ્વારા આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી.
વિષય એ છે કે અત્યારે હમણાં થોડા દિવસ પહેલાં જ મેયરશ્રીએ રજૂઆત જાહેરાત કરી છે કે પ્રી મોન્સૂન કામગીરી એંસી પંચ્યાસી ટકા પૂર્ણ થઈ ગઈ છે. અમે જાતે અને અમારી સેનાના સભ્યો જાતે તપાસ કરતા ઘણા બધા વોર્ડમાં અમે જાતે તપાસ કરી તો અમને જાણકારી મળી કે પ્રી મોન્સૂન કામગીરીમાં જેમ કે ડ્રેનેજ, રેન વોટર જે ડ્રેનેજ આવે છે એ સાફ કરવાના હોય છે, પછી ઝાડ કપાવવાના હોય છે, કાંસ સાફ કરવાના હોય છે. પણ હું કહી શકું કે માંજલપુર, અકોટા આ બધા એરિયામાં એક પણ જગ્યાએ હજુ કાંચ સાફ થયા નથી. દસથી પંદર ટકા જ કામગીરી ખાલી ડ્રેનેજ સાફ કરવાની થઈ છે અને ઝાડ પણ પૂરી જગ્યાએ સરખા કાપ્યા નથી. અને એના તાજા દાખલા એ લોકોએ બે દિવસ પહેલાં લાલબાગ બ્રિજ ઉપર જોઈ જ ચૂક્યા છે કે ઘણા લોકોને વાગ્યું છે અને બે ગાડીને નુકસાન પણ થયું છે. તો આજ આ જ કામગીરી જો કરવાના છે આ લોકો, અને જેમ સાહેબને રજૂઆત કરી, સાહેબના કહેવા પ્રમાણે કે અમારે રજૂઆત કરવાની કે બતાવવાનું કે આ કામ છે તો એ લોકો કરે, તો આ જો આ જ કામ કરતા હોય આ લોકો તો પછી કોન્ટ્રાક્ટ આપવાનો શું મતલબ છે? ડબલ એઈને તમે મૂક્યા છે અને આટલા પગાર સારા આપો છો તો એ પગાર શું કરવા તમે આપો છો? જો એ લોકો જાતે રૂબરૂ તપાસ ના કરી શકતા હોય કે ભાઈ કામગીરી થઈ છે કે નહીં, નથી એમની પાસે કોઈ રિપોર્ટ. અમે માગીએ છીએ કે ભાઈ તમે અમને લેખિતમાં આપો કે તમે કેટલી કામગીરી કરી, તો બાકીની કામગીરી બતાવીએ તો એ લેખિતમાં આપવા તૈયાર નથી. એટલે અત્યારે આ સંપૂર્ણ તાનાશાહી ચાલી રહી છે. અધિકારીઓ મન ફાવે એમ કામ કરે છે, નેતાઓ મન ફાવે એમ કામ કરાવે છે અને આ મિલીભગતથી જે નુકસાન થઈ રહ્યું છે એ કોઈ સામે જોતું જ નથી. જિજ્ઞેશ પટેલ, Vadodara વિકાસ સેના.